ગુજરાતમાં વિશ્વ ધ્યાન દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. ભુજ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ મહારાવ પરિવારના કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહ જુવાનસિંહ જાડેજા, પશ્ચિમ કચ્છ જિલ્લા કોઓર્ડિનેટર સંતરામ આચાર્ય, ભુજ હેતલબેન ભવાણી, આચાર્ય ભુજ ઉદય વોરા, યોગ કોચ હિતેશભાઈ કપૂરની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મુકાયું હતું. ગુજરાતમાં વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી સેનેટ હોલમાં વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર એકવીસ ડિસેમ્બર શનિવારે સવારે સાડા આઠ વાગ્યે પૂજ્ય ગુરુદેવના સાનિધ્યમાં યોજાઈ હતી. જે શિબિર કાર્યક્રમનું દરેક જિલ્લા તાલુકાઓમાં લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. યુનેસ્કો દ્વારા ઘોષિત વિશ્વ ધ્યાન દિવસના અવસર પર રાજ્યમાં ચૈતન્ય અને આધ્યાત્મિકતા માટે ખાસ કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ ભુજ સ્થિત બિલેશ્વર મહાદેવ મંદિરના સંકીર્તન હોલમાં પણ કરવામાં આવતા ભુજના લોકોએ આ પ્રસંગે ઉપસ્થિત રહી ધ્યાન કરી સામૂહિક ચેતનાનો અનુભવ અને આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત કરી હતી. પશ્ચિમ કચ્છ જિલ્લા કોઓર્ડિનેટર સંતરામ આચાર્ય, આચાર્ય ભુજ હેતલબેન ભવાણી, આચાર્ય ભુજ ઉદય વોરા સહિત અનેક યોગ ધ્યાન કેન્દ્રોના સાધકો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રણામ, હું છું જૈમિની ઘોર, Kutch Kanoon and crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જ્યારે એકવીસમી તારીખે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી થાય છે, ત્યારે આપણે બિલેશ્વર મંદિર ખાતે એક શિબિરનું આયોજન થયું છે. તો આપણે આપણી સાથે એક યોગ ટ્રેનર છે રીનાબેન ગોર, આપણે એમને પૂછશું કે એનો પરિચય આપશે અને એમને પૂછશું કે ધ્યાન વિશે આપણે થોડી માહિતી આપશે.
હરિઓમ, હું રીના ગોર, યોગ કોચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડની યોગ કોચ છું. આજે અમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સમર્પણ કેન્દ્ર દ્વારા અમે સંયુક્ત પ્રોગ્રામ કરેલ ધ્યાન દિવસનું. એનામાં બહુ સારો એવો પબ્લિકનો પ્રતિસાદ રહ્યો અમને. અને જે ધ્યાન છે એ દરેકના જીવનમાં બહુ જરૂરી છે કે આજની ભાગદોડ ભરી જિંદગીમાં લોકોને શાંતિ, રિલેક્સ, જે મેન્ટલી ડિસ્ટર્બ છે એ લોકો માટે ધ્યાન બહુ જરૂરી છે. તો હું બધાને આહવાન કરીશ કે અમારા યોગ સાથે જોડાવો અને સાથે ધ્યાન પણ કરો. અને આજે ફર્સ્ટ ટાઈમ ધ્યાન દિવસ સેલિબ્રેશન કરીએ છીએ, તો આનામાં હું પાર્ટિસિપેટ કર્યું મેં, તો એના માટે હું ઈશ્વરનો ખૂબ ખૂબ ધન્યવાદ માનીશ કે એનામાં હું સાક્ષી બની શકી. હરિઓમ.
આપ સર્વે न वंदन, नमस्कार। गुजरात राज्य योग बोर्ड और समर्पण ध्यान की तरफ से ये दिव्य ने भव्य विश्व ध्यान दिवस के उपलक्ष्य में यहाँ पे ध्यान दिवस के उपलक्ष्य में आज कार्यक्रम योग ध्यान शिविर का था, जिसमें समस्त गुजरात राज्य योग बोर्ड भुज डिस्ट्रिक्ट के योग कोच, ट्रेनर, साधक, समर्पण ध्यान के समस्त योगी भाई बहन, साधक, आचार्य सब उपस्थित हुए। बहुत ही सुंदर परम पूज्य स्वामी जी के सानिध्य में लाइव प्रसारण हम सब ने ध्यान का अनुभव और आनंद लिया। ध्यान जीवन की परम उपलब्धि है, ध्यान ही जीवन का लक्ष्य है और ध्यान से व्यक्ति के जीवन में शांति की प्राप्ति करा सकता है, क्योंकि आज वर्तमान समय में जो जीवन शैली है मनुष्य की वो बहुत ही बिगड़ चुकी है, जिसके कारण आज लोग डिप्रेशन का शिकार हो रहे हैं। Diabetes, high B P, low B P, अनेक प्रकार की बीमारियां रोगग्रस्त हो रहे हैं, मनोदशा बिगड़ रही है, मनोरोग उत्पन्न हो रहे हैं। उसके लिए हम सब यहाँ प्रयत्नशील हैं कि सबका जीवन सुंदर बने, स्वस्थ बने, आनंदित बने, निरोगी बने। ये हम सबका लक्ष्य है। गुजरात राज्य योग बोर्ड के ओजस्वी अने बहुत ही कर्मठ दिव्य महापुरुष हमारे योग सेवक शीशपाल जी बहुत ही प्रयत्नशील हैं कि योग का प्रचार घर घर हो, लोग निरोगी बने, हर घर में से एक योग टीचर, योग ट्रेनर तैयार हो, ताकि सभी व्यक्ति निरोगी बन सके। और इसी निमित्त में हम सब योगी भाई बहन साधना करते हैं, योग करते हैं और लोगों को निःशुल्क योग ट्रेनर तैयार करते हैं, ताकि बहनों को सशक्तिकरण मिले। आज वर्तमान समय में घर गृहस्थी में बहनों का जीवन उलझा हुआ है, अपना जीवन संवारना चाहते हैं। तो ये हम लोगों का लक्ष्य है कि हम जो गृहिणी महिलाएं हैं, जो दूसरा कार्य नहीं कर सकती, घर का कार्य करते हुए अपने परिवार को संभालते हुए योग ट्रेनर बने, योग टीचर बन के अपने पड़ोस में, अपने मोहल्ले में, सोसाइटी में बहनों को इकट्ठा करके साधना कराएं, योग कराएं, उनको स्वस्थ लाभ दें और उनको सरकार गुजरात राज्य योग बोर्ड की तरफ से मानद वेतन भी मिलता है। ये हम लोगों का लक्ष्य है। समर्पण योग ध्यान के सभी आचार्यों को, साधकों को मैं हृदय से अभिनंदन करता हूँ, नमस्कार प्रणाम करता हूँ। ये जीवन है और जीवन में मनुष्य जीवन सर्वश्रेष्ठ जीवन है। इस धरती तल पे सबसे सर्वश्रेष्ठ मनुष्य है और सबसे विवेकशील मनुष्य ही है।
इसलिए हर एक व्यक्ति को योग से जुड़ना चाहिए, ध्यान से जुड़ना चाहिए। जीवन का अंतिम लक्ष्य है शांति की प्राप्ति। पूरे जीवन में भाग दौड़ करते हुए, धन कमाते हुए, मकान बनाते हुए, दुकान चलाते हुए, कारखाना बिजनेस करते हुए हम अगर अपने अंतिम लक्ष्य, मनुष्य जीवन के लक्ष्य को प्राप्त नहीं कर सके तो हमारा जीवन व्यर्थ है। क्योंकि ये धरती तल पर हमें परमात्मा ने, ईश्वर ने, प्रभु ने भेजा है तो एक महान कार्य करने के लिए भेजा है और स्वयं की प्राप्ति के लिए भेजा है। हम कौन हैं, हमारे जीवन का लक्ष्य क्या है, हम अपने जीवन को कैसे सुन सत्यम शिवम सुंदरम बना सकते हैं, ये लक्ष्य की प्राप्ति के लिए हमेशा व्यक्ति को प्रयत्नशील रहना चाहिए। इन्हीं शुभ मंगल कामनाओं के साथ गुजरात राज्य योग बोर्ड को आभार व्यक्त करते हुए, समर्पण ध्यान के परम पूज्य गुरुदेव जी को हृदय से प्रणाम करते हुए, आप सभी योगी भाई बहनों को, आप सभी गुजरात प्रदेश के समस्त नर नारियों को मैं आह्वान करूंगा कि सब लोग योग से, ध्यान से जुड़ें। ओम अस्तु।
સૌ પ્રથમ તો ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન, ગુરુ મૈયાના ચરણોમાં કોટી કોટી વંદન. જય બાબા સ્વામી. સૌ પ્રથમ તો આજે અંતરનો એટલો આનંદ થાય છે કે યુનેસ્કોએ વિશ્વ ધ્યાન દિવસ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, આ સુવર્ણ દિવસ સુવર્ણ અક્ષરે અને બિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં અને ગુરુદેવના અમદાવાદથી ચૈતન્ય જે વરસ્યું અને અમે સૌએ ગ્રહણ કર્યું, એના બદલ ગુરુ શક્તિઓનો ખૂબ ખૂબ આભાર. હવે ધ્યાન જે છે, અત્યારે દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પરિસ્થિતિમાં વીંટાયેલો છે, સમસ્યાઓથી ગ્રસ્ત છે. ક્યાંક ને ક્યાંક ચિત્ત જે અંદર જવું જોઈએ એ ચિત્ત ક્યાંક ને ક્યાંક બહાર છે. તો ધ્યાન એવી પદ્ધતિ છે વર્ષોથી કે એ ચિત્તને આપણે ક્યાંક ને ક્યાંક અંદર લઈ જવાની પ્રક્રિયા છે. હવે આ પ્રક્રિયાને એક શ્રેષ્ઠ માધ્યમ ગુરુદેવે આપ્યું છે કે મેં એક પવિત્ર આત્મા હું, મેં એક શુદ્ધ આત્મા હું. હવે જે આપણે ઈશ્વરની પરિકલ્પના જે આપણે બારે શોધીએ છીએ ને, એ એકચ્યુઅલી પરિકલ્પના આપણી અંદર જ છે. અને અંદર જે છે આત્મા છે, એ આપણે આત્માને કેવી રીતે શોધી શકશું? તો એનું શ્રેષ્ઠ માધ્યમ છે ધ્યાન. આપણે આખો દિવસ બધાને સમય આપીએ છીએ, બિઝનેસને સમય આપીએ છીએ, પરિવારને સમય આપીએ છીએ, બાળકોને સમય આપીએ છીએ, પણ ક્યારેક એક વિચાર એવો આવે છે કે આપણે પોતાને સમય આપીએ છીએ? તો એ પોતાને સમય ગુરુદેવ એમ કહે છે કે અડધો કલાક તમે પોતા સાથે રહ્યો. પોતા સાથે એટલે કે આત્મા સાથે રહ્યો, અને આત્મા જ એ પરમાત્માનું મિલન છે. જીવને શિવ સુધી ક્યારે પહોંચી શકશે? તો જીવ શિવ સુધી ત્યારે જ પહોંચી શકશે કે જે પોતે અંદર સ્થિત થશે. ખૂબ ખૂબ આભાર ગુજરાત યોગ બોર્ડનો પણ, સંત રામદાસજીનો, એમની આખી ટીમનો, અમારા સમર્પણ ધ્યાન યોગના બધા જ સાધકોનો, અને જે આ કાર્યમાં અમને સહયોગ કર્યો છે એમની આધ્યાત્મિક અને સર્વાંગી ઉન્નતિ થાય તેવી સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના ચરણોમાં ખૂબ પ્રાર્થના, ખૂબ કોટી કોટી વંદન. જય બાબા સ્વામી.
યોગ અને ધ્યાન કેન્દ્રોમાં ક્લાસ સાથે સંકળાયેલા યોગ કોચ હિતેશભાઈ કપૂર, રીનાબેન ગોર, જશોદાબેન ગોરી, વર્ષાબેન પટેલ, તેજલબેન ત્રિપાઠી, યોગ ટ્રેનર જતીનભાઈ ઠક્કર, દીપાબેન ઠક્કર, દીપિકાબેન પંડ્યા, મધુબેન ગોરજી, સોનુબેન બુદ્ધભટ્ટી, ભાવનાબેન ભાનુશાલી, કાજલબેન ઠક્કર, નીતાબેન ગઢવી, રીનાબેન સોની, નરેન્દ્રભાઈ વાઘેલા સહિત ગુરુજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ રાજ્ય અને સ્થાનિક સ્તરે આધ્યાત્મિક ચેતનાનું ઉત્તમ ઉદાહરણ બની ગયું હતું. શિબિરમાં જોડાવવા અને આ મંગલ પ્રસંગને સફળ બનાવવામાં સહભાગી થયેલા દરેકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.